સમાચારમાં આગળ વાત કરીએ તો મહીસાગર જિલ્લા ભાજપ અને મહિલા મોરચા દ્વારા જિલ્લા મથક લુણાવાડા ચાર રસ્તા પાસે પશ્ચિમ બંગાળના તૃણમૂલ નેતા શાહજહાં શેખના મહિલાઓ પર અત્યાચારોને વખોડી કાઢી મમતા બેનર્જીના રાજીનામાની માંગ સાથે વિરોધ પ્રદર્શન કરાયો હતો. પશ્ચિમ બંગાળ સંદેશખાલીના TMC નેતા શાહજહાં શેખના મહિલાઓ પર અત્યાચાર અને યૌન ઉત્પીડન કેસને લઈને ભરેલા અગ્નિ જેવી સ્થિતિ છે, ત્યારે મમતા બેનર્જીની સરકાર આ નેતાના અમાનુષી અત્યાચાર સામે મહિલાઓ પોલીસ સ્ટેશન અને રસ્તાઓ પર ઉતરી દેખાવો કરી રહી છે. આવા સમયે મહીસાગર જિલ્લા ભાજપ અને મહિલા મોરચાએ દેખાવો કરી એક મહિલા મુખ્યમંત્રીના શાસનમાં મમતા બેનર્જીની સરકારમાં જ મહિલાઓ સુરક્ષિત ન હોય તેવી ઘટનાને સખત શબ્દોમાં વખોડી કાઢી હતી.
આજે મહીસાગર જિલ્લા મહિલા મોરચા દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. પશ્ચિમ બંગાળ મુખ્યમંત્રી મમતા બેનર્જીના શાસનમાં જ્યારે મહિલાઓ અસુરક્ષિત છે અને હિન્દુ દીકરીઓ અને મહિલાઓ પર દુષ્કર્મ થાય છે અને દુષ્કર્મીઓને છાવરે છે, તેના વિરોધમાં આ વિરોધ પ્રદર્શન કરીએ છીએ. એક મહિલા હોવા છતાં મહિલાના શાસન હેઠળ મહિલા જ્યારે સુરક્ષિત ન હોય તેને મુખ્યમંત્રી પદથી રાજીનામું આપવું જોઈએ. સંદેશ ખાલીની જે ઘટનામાં શાહજહાંને ફાંસી અપાય તેવી અમારી માંગ છે. ભારત માતા કી જય.